નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં ઝાલોદ પ્રાંત અધિકારીને હિન્દુ હિત રક્ષક સમિતિના બેનર હેઠળ આવેદનપત્ર અપાયું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં ઝાલોદ પ્રાંત અધિકારીને હિન્દુ હિત રક્ષક સમિતિના બેનર હેઠળ આવેદનપત્ર અપાયું. બાંગ્લાદેશના હિન્દુઓ પર અત્યાચારો થઈ રહ્યા છે તે બંધ કરવા હિન્દુ હિત રક્ષક સમિતિ ઝાલોદ દ્વારા જનાક્રોશ રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં ઝાલોદ નગરજનો, હિન્દુ સંગઠનો, હિન્દુ વેપારી વર્ગ અને હિન્દુઓ જોડાયા હતા. બાંગ્લાદેશના હિન્દુઓ પર અત્યાચારને લઈને ઝાલોદ નગર હિન્દુ રક્ષક સમિતિ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, જનજાતિ આશ્રમ, દુર્ગા વાહિની, સનાતન ધર્મ સમિતિ, હિન્દુ સમાજના ધર્માચાર્યો અને હિન્દુ સમાજના અગ્રણીઓ દ્વારા નગર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જનાક્રોશ રેલીમાં હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં જોડાયા હતા. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ઝાલોદ નગરમાં હિન્દુ હિત રક્ષક સમિતિ ઝાલોદ દ્વારા જનાક્રોશ રેલીમાં જે બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓ પર થતા અત્યાચાર, આગચંપી, લૂંટફાટ અને મહિલાઓ પર થતા અમાનવીય ગુનાઓ બંધ થાય અને બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓ જેમણે તોફાનોમાં ઘર, દુકાન ગુમાવ્યા છે તેમને બાંગ્લાદેશની સરકારે પૂરેપૂરી બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓને રક્ષા આપવી જોઈએ. હિન્દુ હિતરક્ષક સમિતિ ઝાલોદ દ્વારા જનાક્રોશ રેલીમાં સાઇનબોર્ડ સાથે ઝાલોદ નગરના વિવિધ વિસ્તારોમાં આ રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ ઝાલોદ મામલતદારને હિન્દુ હિતરક્ષક સમિતિ ઝાલોદ દ્વારા જન આક્રોશ રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આસપાસના તાલુકામાંથી અ, જે બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર અત્યાચાર થઈ રહ્યો છે, બેન બેટીઓની ઇજ્જત લૂંટાઈ રહી છે, તે સંદર્ભે જન આક્રોશ રેલી નગરના હરેક પરિવારમાંથી લોકોએ આવીને આ રેલીને સમર્થન આપ્યું છે. અને જે ઝાલોદ નગરમાં અને આસપાસના લોકોમાં રોહિંગ્યા આવીને વસેલા છે, તો એની એને આઈડેન્ટિફાઈ કરી અને એને સજા કરવામાં આવે એ માટે આજે માંગણી કરી છે. અને માન્ય રાષ્ટ્રપતિને અ, મામલતદાર દ્વારા રજૂઆત કરવામાં આવે છે કે જે હિન્દુ સમાજ પર બાંગ્લાદેશમાં આક્રમણ ને હુમલા થાય છે તે તાત્કાલિક બંધ થાય અને જો જરૂર પડે તો ભારતીય સૈન્ય પણ ત્યાં મોકલીને આ બંધ કરાવવું જોઈએ. જય શ્રી રામ.